નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? મોજમાં હશો, લેરમાં હશો, જોરમાં હશો, તૈયારી કરતા હશો, બગડાસટી બોલાવતા હશો. આજે હું ફરીથી તમારી સમક્ષ રજૂ થયો છું સુંદર મજાનું કાવ્ય લઈને. જી આ મિત્રો, છે પરિચય. મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave ગુજરાતની sanskrit વિષયની નંબર વન યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત, અભિવાદન કરું છું. જો મિત્રો વાયા વાયા ફરતા ફરતા રૂમઝૂમ કરતા પહેલી વાર પધાર્યા હોય અને હજી તમે ચેનલમાં સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, તમારા મિત્રોને શેરડી કરી દો અને તમે વિડીયોને લાઇકડી કરી દો, જેથી મને મોજડી આવી જાય અને આજનો વીડિયો આપણે ભૂકા કાઢ્યો હોય એકદમ ડિટેલ્સની અંદર આપણે આને આજે સમજીએ. શું છે કિમ વૈદ્યને વૈદ્યના પ્રયોજનમ, એટલે કે વૈદ્યની સી જરૂર. ભાઈ ભાઈ વૈદ્યની જરૂર ક્યારે પડે, ડોક્ટરની જરૂર ક્યારે પડે, આયુર્વેદની જરૂર ક્યારે પડે, મારે તમને આજે એની વાત કરવી છે. એના શ્લોકો છે, એના શ્લોકોને આજે આપણે સમજૂતી મેળવવી છે. તો એના મહાન ગ્રંથોમાં એક તો ચરક સંહિતા હોય, સુશ્રુત સંહિતા હોય અને ભાવ પ્રકાશ છે. એમાંય તમે ચરક સંહિતા નવમા ધોરણની અંદર હતા ત્યારે જ તમારે આખો પાઠ આવતો હતો આચાર્ય ચરકનો. અને આ અત્યારના જે કાંઈ પણ ફેસિલિટી, અત્યારના જે કાંઈ પણ સાધનો, અત્યારના જે કાંઈ પણ ઓપરેશનો છે એ મિત્રો પહેલા પણ થતા હતા. પણ જેમ જેમ સંસ્કૃતની અંદરથી એનું ટ્રાન્સલેટ થાય, વ્યક્તિઓ એમાં શોધખોળ કરે, એની ઉપર ટેસ્ટ કરે અને પછી વ્યક્તિઓ સુધી પહોંચે છે. એમ હજી દુનિયાની અંદર આ ગ્રંથોમાં કેટલું બધું પડ્યું છે, નવી નવી નીતિઓ આવશે અને માણસ હજી સુખ ભોગવશે. તો અહીંયા એણે એ વાત કરી કે જીવન આપણું સારું કેમ રહીએ, આપણે તંદુરસ્ત કઈ રીતે રહીએ અને આપણે વૈદ્યની જરૂરત જ ન પડે એવા કયા કયા કાર્યો કરવા જોઈએ, બરાબર, એની ચર્ચા છે. માણસ જ્યારે તંદુરસ્ત રહેતો હોય ક્યારે ખાવું જોઈએ, શું ખાવું જોઈએ, કેટલી માત્રામાં ખાવું જોઈએ, આવી બધી ચર્ચા જોઈએ. કેટલો આપણે આરામ કરવો જોઈએ, કેટલો વ્યાયામ કરવો જોઈએ, કઈ ઉંમરે કેવી પ્રકારની પરિસ્થિતિમાં કયા દેશની અંદર કેવી જગ્યા છે એ કેવી રીતે કાર્યક્રમ ગોઠવવા, આ બધે બધી ચર્ચા છે એ આપણને આજના બધા શ્લોકોની અંદર જણાવવામાં આવશે. તો આવા ભાઈ માણસ જો તંદુરસ્ત રહેશે, માણસ એકદમ પરફેક્ટ રહેશે તો એની અંદર રોગ છે એ પ્રવેશશે જ નહીં, અને રોગ પ્રવેશે જ નહીં તો તમારે ડોક્ટર પાસે જવાની જરૂરત જ નહીં પડે. બાકી અત્યારની પરિસ્થિતિ એવી છે, અત્યારની ખાણીપીણી એવી છે, અત્યારનો વ્યવહાર એવો છે, અત્યારની વસ્તુ એવી છે કે જેની અંદર વ્યક્તિ છે એ બીમાર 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 પડતો જ જાય છે. તો એ બીમાર ન પડે એના માટેનો આખો આ પાઠ છે જેને આપણે આયુર્વેદની દ્રષ્ટિએ આજે નિહાળવાના છીએ. એમાં પહેલો શ્લોક આવી ગયો. શું કે છે કે ભાઈ ખરેખર ક્યારે શું પીવું જોઈએ, પહેલા તો આપણને ખબર હોય. તો આપણને પહેલી વાત કહી, શું કે છે?
ભોજનાંતે જ પીબેત તક્રમ, દિનાંતે ચ પીબેત પયઃ, નિશાંતે ચ પીબેત વારી, કિમ વૈદ્યેન પ્રયોજનમ. પેલું કીધું ભોજનાંતે પીબેત તક્રમ. ભોજનાંતે એટલે કે જમી લીધા પછી, જમી લીધા પછી, તક્રમ એટલે છાશ, જમી ભોજન પછી છાશ પીવી જોઈએ. જમ્યા પછી શરીરમાં ખાધું છે એને પચાવવા માટે છાશ પીવી. દિનાંતે ચ પીબેત પયઃ, દિનાંતે એટલે જે સાંજનો રાતનો જે આપણો જમવાનો સમય છે, દિવસના અંતનો, એમાં પયઃ, પયઃ એટલે દૂધ પીવું જોઈએ. નિશાંતે ચ પીબેત વારી, નિશાંતે બરાબર, નિશાંતે એટલે શું થાય? તો કે નિશા એટલે શું કયો તમે? રાત્રિ, બરાબર. તો કે જ્યારે રાત્રિનો અંત થઈ જાય એટલે કે વહેલી સવાર થઈ જાય ત્યારે વારી, વારી એટલે થાય પાણી. તો કે રાત્રિના અંતે એટલે વહેલી સવારે પાણી પીવું જોઈએ. તો વૈદ્ય કે ડોક્ટરનું શું પ્રયોજન? તો વૈદ્ય કે ડોક્ટરની શી જરૂર? આપણી સામે આપણે જોઈએ છીએ કે ભાઈ આપણે સમય આવે, સવારે બપોરે જમતા હોય તો છાશ પીતા હોય, રાત્રે દૂધ અને વહેલી સવારે જો આપણે પાણી પીએ તો આપણે ડોક્ટરની જરૂરિયાત રહેતી નથી. હવે પછી બીજી વાત, એક ભુક્તમ સદારોગ્યમ, દ્વિભુક્તમ બલવર્ધકમ, ત્રિભુક્તમ સદારોગમ, ચતુર્ભુક્તમ તુ મારકમ. કેટલી વાર ભાઈ ખાવું જોઈએ? ખાસ સમજવા જેવો શ્લોક છે, આપણે બધા હું કરીને આમાં શું કહે છે. એક ભુક્તમ સદારોગ્યમ, એક વાર કરેલું ભોજન હંમેશા આરોગ્ય જાળવી રાખે છે. હવે તમને કદાચ એવી ખબર હશે, ક્યાંક તમે એવું સાંભળેલું હશે કે જ્યારે નીતિ નિયમોની વાત થતી હતી ત્યારે શંકર ભગવાને વાત કરી કે ભાઈ નીચે જઈને કહેતા આવો, નંદીને કીધું કે ત્રણ વાર નાવાનું, એક વાર જમવાનું. નંદી તો ભોળાના ભગત, વાતું ચીતું કરતા કરતા આવતા હતા, ભગવાનનું નામ લેતા લેતા આવતા હતા. નીચે આવ્યા ત્યાં કરી નાખ્યું ઊંધું, ઈ કે એક વાર નાવાનું ને ત્રણ વાર ખાવાનું. પણ આયુર્વેદ પણ આવું કે છે બાળકો, શું તો કે એક ભુક્તમ, એક વાર કરેલું ભોજન ઈ હંમેશા આરોગ્ય જાળવી રાખે, આપણું સારું આરોગ્ય રહે. એટલે માણસો એમને ઉપવાસ કરે છે, વ્રત રહે છે. આ બધા નીતિ નિયમોની અંદર આ જોડાયેલું છે કે ભાઈ મહિનામાં એકાદ દિવસ તો એવો રહ્યો કે આપણું પેટ ખાલી રહે. હવે એમાં બધા અત્યારે ફરાળી પીઝા ખાય, ફરાળી પાઉંભાજી ખાય, તમે વિચારો તો ખરા, ફરાળી ભેળ ખાય, ચિપ્સ ને કેટલું જ્યુસ એટલા પીવે ને એટલા ફ્રૂટ ખાય ને એટલા, તો ભાઈ ભલા માણા એના તો ઈ ને ઈ જ બધું થયું. આગળ દ્વિભુક્તમ બલવર્ધનમ, બે વાર કરેલું ભોજન શક્તિ વધારનાર છે. બે વાર જમો તો તમારી શક્તિ વધે, તમારું બળ વધે, તમે બોડી બિલ્ડર. ત્રિભુક્તમ ચ સદા રોગમ. ત્રિભુક્તમ ત્રણ વાર કરેલું ભોજન હંમેશા રોગ કરનારું હોય. એટલે તમે વધીને મેક્સિમમ બે વાર ખાઓ તો તમારું બળ સરસ મજાનું થાય, તાકાતવાળા થાવ. પણ ત્રણ વાર ખાધું તો એમ કે છે કે એ રોગ કરનારું છે, રોગ ઉત્પન્ન કરે. અને ચતુર્ભુક્તમ તુ મારકમ, જે ચાર વાર કરેલું ભોજન મારી નાખનારું હોય છે. ગમે તે દી એનો ફટાકડો ફૂટી જાય એને ખબર પડતી નથી. તો આપણે કાં એક ભુક્તમ વાળું, એક વાર વાળું અથવા બે વાર વાળું આપણે બરાબર છે, પણ ખાધા ખાધ ખાધા ખાધ ખાધા ખાધ તો એ આપણા રોગને અને મરણને નોતરે છે. હવે આગળ કીધું હિતાહારા મિતાહારા અલ્પાહારાશ્ચ યે જના ન તાન વૈદ્યાસ ચિકિત્સંતિ આત્મનસ્તે ચિકિત્સતઃ. ભાઈ જે આટલી વસ્તુ કરે છે એણે કોઈ દિવસ ડોક્ટરો આનું ચેકઅપ નથી કરતા, પોતાની જાતે જ ચેકઅપ કરી લે. તો કે આવું બધું શું? તો કે હિતાહારા, જે હિતકારી ભોજન લે, હિતકારી અનુકૂળ હોય એવું. મિતાહારા, માપસરનું ભોજન લે, ઓહો હવે આજ તો બહુ હાલવા જવું પડશે, એ નહીં. અલ્પાહારાશ્ચ અને થોડું ભોજન હોય. ભાઈ હિતકારી, હેલ્ધી, વ્યવસ્થિત, માપસરનું અને અલ્પા થોડુંક લેવા વાળા. ન તાન વૈદ્યાસ ચિકિત્સંતી, વૈદ્યો આની ચિકિત્સા કરતા નથી, વૈદ્યો આને કોઈ દી હાથ ઝાલતા નથી, એની ચેકઅપ કરતા નથી. શું કામ? પોતે જ પોતાના વૈદ્ય હોય છે, પોતે જ ડોક્ટર હોય છે. હવે પછી બહુ સરસ થઈ જાય ને તો કે હવે આપણે ડાયટ કરીએ છીએ, હે હવે ભાઈ કચુંબર ખાય છે, હવે આપણે સલાડ ખાય છે, હવે આપણે ઓલું કડવું કડિયાતું પીએ છીએ, હવે આપણે જ્યુસ ઉપર છીએ. એ એમ નો હાલે ભાઈ. તમે એક જ કામ કરો, હિતાહારા મિતાહારા અલ્પાહારાશ્ચ. તમે હિતકારી શરીરને અનુકૂળ છે એવું ખાવ. બીજું એલા માપસરનું ખાઓ, એક વાર ખાધું પછી થોડીક વાર માપસરનું. અને ત્રીજું કીધું અલ્પાહાર, ઓછી માત્રામાં ખાઓ. આટલું વસ્તુ કરશો એટલે તમારે ડોક્ટરની જરૂર નહીં પડે, તમે તમારા જાતે જ, તમે તમારા પોતે જ તમે ડોક્ટર હોશો. જે વ્યવસ્થિત રીતે જમે છે, હેલ્ધી ફૂડ જમે છે, માપસરનું જમે છે એવાને. હવે આહારમ પચતી વહની દોષાન આહાર વર્જિતઃ ધાતુન ક્ષીણોસુ દોષેષુ જીવિતમ ધાતુ સંશય. હવે એમ કે છે કે અગ્નિ જે છે, હવે ખરેખર આપણે જમીએ એમ કે ને કે ભાઈ હવે તો આમ આગ લાગી ગઈ, પણ ખરેખર એ અગ્નિ જ છે, અંદર જમાડવો પડે અગ્નિને. તો અહીંયા કેવા અગ્નિની? તો કે આહારમ પચતી વહની, અગ્નિ જે છે એ આહારને પચાવે, આપણી અંદર અગ્નિ રહેલો આહારને પચાવે. પછી બીજું કીધું અનાહાર અગ્નિ દોષોને પચાવે. અનાહાર હજી હરકો પ્રોપર નથી, દોષો હોય એને પચાવી દે. ધાતુન ક્ષીણેશી, ભાઈ દોષોનો નાશ થતા અગ્નિ ધાતુઓને પચાવે, એટલે આમાં કોઈ ધાતુ હોય એને પચાવે, અને ધાતુઓનો નાશ થાય એટલે અગ્નિ જીવનને વિકસિત, નાશ થતા અગ્નિ જીવનને વિકસિત કરે. ધાતુઓનો નાશ થઈ જાય પછી અગ્નિ છે એ કોને વિકસિત કરે? જીવનને વિકસિત કરે. તમે જોઈ રહ્યા છો કે અંદર પરિસ્થિતિ થાય, અંદર વસ્તુ આવે, એને પચાવે, એના દ્વારા આ બધી વસ્તુ બનતી જાય, અંદર અગ્નિ હોય. આગળ કીધું સ્મૃતિમાન યુક્તિ હેતુજ્ઞો જીતાત્મા પ્રતિપત્તિમાન ભીષગૌષધ સંયોગે ચિકિત્સામ કરતું મરહતી. શું વાત કરી આપણને અહીંયા શ્લોકની અંદર? તો કે સ્મૃતિમાન યુક્તિ હેતુજ્ઞો જીતાત્મા પ્રતિપત્તિમાન. વૈદ્ય સ્મરણ શક્તિ વાળો. વૈદ્ય કેવો હોય? સ્મૃતિમાન, સ્મરણ શક્તિ વાળો હોય. યુક્તિ હેતુજ્ઞ, રોગોનો ઉપાય કરવા વાળો. ભાઈ આપણે ડોક્ટર પાસે જાય ને આપણે એમ કહેતા હોય પેટમાં દુખે છે, બરાબર, તો એ શા કારણે પેટમાં દુખે છે એ એની વસ્તુઓનો ઈલાજ ગોતી જાડે કે ભાઈ આ કર્યું તો એટલે પેટમાં દુખે, તો એ સાચો ડોક્ટર. હે, આ મને આ જગ્યાએ દુખે છે પણ એ શા કારણે દુખે છે એને ખબર હોય. પછી જીતાત્મા પ્રતિપત્તિમાન એટલે કે જીતાત્મા પોતાના આત્મા ઉપર એને વિજય પ્રાપ્ત કર્યો, એને ખબર હોય, એને પોતાની ઉપર એ મહેસૂસ કરેલું હોય, એ એટલું ભણેલો ગણેલો હોય, એને એટલા અનુભવ થઈ ગયા હોય, આથી એને ખબર હોય. ભીષક ઔષધ સંયોગે, બરાબર, વિજય પ્રાપ્ત કરનાર સારી પરીક્ષા કરી જાણનાર હોય. ભાઈ બધી વસ્તુ એને ખબર હોય કેવી રીતે થાય. ઔષધોના મિશ્રણથી ચિકિત્સા કરવાને લાયક હોય. ભાઈ ઔષધોની અંદર મિશ્રણ કરે, એ બધી ઔષધિઓને ભેગી કરે કે આ કરવાથી આવું થશે, આ કરવાથી આવું થશે, એ ચિકિત્સા કરવાને લાયક હોય. એટલે અહીંયા ડોક્ટરનું મહત્વ કીધું છે કે ડોક્ટર કેવો હોય, કેવા ડોક્ટર પાસે જવું પડે, કેવા વૈદ્ય પાસે જવું પડે. ગમે અહીંયા આલિયા માલિયા ધમાલિયા પાસે ગયા હોય, દુઃખ દુખતું હોય પેટમાં અને ગોળી આપે માથાની અને પાછું દુખવા માંડે પગમાં, એટલે બાવાના બે બગડ્યા. તો આવું ન થાય એટલે આ ડોક્ટરને આપણે આપણે કહીએ ને ભાઈ અમારા આ ડોક્ટર ફેમિલી ડોક્ટર જે બહુ હોશિયાર હોય ને તરત કહી અને એની દવા મને માફક આવી, જેની દવા માફક આવે એની પાસે જવાય. હવે વ્યાયામ કરવાનો કીધું, વ્યાયામસ્વિન્ન ગાત્રસ્ય પદ્ભ્યામ મુદવર્તિતસ્ય ચ વ્યાધયો નોપસર્પંતી વેનતેયમિવોરગા. કોના જેવું? તો કે ભાઈ ગરુડ જેવું. વેનતેય, જેમ ગરુડની પાસે સર્પો જઈ શકતા નથી. ભાઈ ગરુડને સાપનો શિકાર કરવો હોય તો કરી શકે હેઠે જઈને, પણ સાપ એવું વિચારે કે મારે ગરુડનો શિકાર કરવો છે, ઉપર જઈ શકે પ્લેનમાં બેહીને કે હાલો ત્યાંથી ઠેકડો મારે ને ગરુડ ફેંકે, નો. તો કે જેમ ગરુડની પાસે સર્પો જઈ નથી શકતા તેમ વ્યાયામથી થાકેલા અંગો, વ્યાયામ કરેલા આપણા શરીરના અંગો હોય, બે પગો વડે આગળ ગતિ કરનાર પુરુષની પાસે રોગો જતા નથી. તમે કન્ટિન્યુ તમારા શરીરને એક્ટિવ રાખો, તમારા શરીરના અંગો છે એ કસરત કરી અને થાકી ગયા છે, એટલા બધા એક્ટિવ છે, તો એ કોઈ પણ જગ્યાએથી અંદર શરીરની અંદર રોગને પ્રવેશવા દેતા નથી. જેમ સાપ જે છે એ ગરુડને સાથે અથવા ગરુડ પાસે જઈ નથી શકતો, એવી રીતે જે વ્યાયામ કરેલા વ્યક્તિઓ છે એમની પાસે બીમારી પણ જઈ શકતી નથી. હવે તમને એમ થાય કસરત કરવાની કીધું, આ કરવાનું કીધું, કેમ? તો હવે ઈ પાછો શ્લોક આપ્યો, કેવી કસરત કરવાની? તો કે વયોબલ શરીરાણી દેશકાલ દેશકાલ શનાની ચ સમીક્ષ્ય કુર્યાદ વ્યાયામમ અન્યથા રોગમાપનુયાત. ભાઈ એને કીધું માણસે કેવી રીતે? તો કે વયો, પેલા તો કે ભાઈ માણસે પોતાની ઉંમર પ્રમાણે, બલ શરીરાણી તો કે ભાઈ બળ, શરીરાણી અને શરીર, તથા કેવી રીતે? તો કે દેશકાલ, કે દેશ અને કાળ અને આહાર, અશન એટલે આહાર, આ બરાબર તપાસીને સમીક્ષા કુર્યા તપાસીને વ્યાયામમ એટલે વ્યાયામ કરવો જોઈએ, અન્યથા રોગમ આપનો યાત રોગ ઉત્પન્ન કરે. ભાઈ તમારું શરીર, તમારું બળ, તમારો દેશ, તમારો સમય, તમારું ભોજન, આ બધું બરાબર ચકાસીને પછી વ્યાયામ કરવા જવાય. ગમે એવી રીતે ગમે એ વ્યાયામ કરવા ન જવાય, નકર વ્યાયામ ઊંધો પડે અને જે રોગ નથી એ રોગ તમારી અંદર શું થઈ જાય? ઓટોમેટિક આવી જાય. એવી વાત આપણને છે એ આ શ્લોકની અંદર આપણને કરવામાં આવેલી છે કે જે શરીર પ્રમાણે, ઉંમર પ્રમાણે, દેશ પ્રમાણે, દ્રવ્ય પ્રમાણે, કાળ પ્રમાણે આપણે આપણી રીતે કસરત કરતા રહેવી જોઈએ. તો આ થઈ ગયું. આટલી વસ્તુ આપણે કરીએ તો આપણે ડોક્ટર પાસે જવાની જરૂર પડતી નથી. I hope બધાને આ મસ્ત મજાનો પાઠ ગમ્યો હશે, કાવ્ય ગમ્યું હશે, શ્લોક સમજાઈ ગયા હશે અને વિડીયોમાં સબસ્ક્રાઇબ બાકીનું હશે તો કરી દીધું હશે, વિડીયોમાં લાઈક બાકી હશે તો કરી દીધી હશે અને તમારા મિત્રોને શેરડી પણ કરી દીધી હશે. તો આવીને આવી રીતે અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂનમાં, અલગ જુસ્સાની અંદર નવા વિડીયોની અંદર ફરીથી તમને હું મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.